નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા છે. મિત્રો, તારીખ આજે 29 તારીખ, 7મો મહિનો 2024, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, હાલ વાત કરું તો ખેડૂત મિત્રો, જીરાના ભાવમાં તો ફરી એકવાર આપણને મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી ક્વોલિટીવાળાના જીરાના ભાવ મિત્રો 5000 પ્લસ માંડ માંડ બોલે છે, બાકી તો 4900 સુધી એવા જ ભાવ બોલાય છે. અને આવા જાણેલી વાતના તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ તમે ડેલી બજાર બજારમાં માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી વાતના તાજા જીરુના બજાર ભાવ. ધાનેરામાં નીચો ભાવ 2600 રૂપિયાથી ઓછો ભાવ 4863 રૂપિયા સુધી. હારીજ 4400થી 4963 રૂપિયા સુધી. રાધનપુર 3600થી 5163 રૂપિયા સુધી. ભીલડી 5000થી 5000 રૂપિયા સુધી. રાજુલા 4520થી 5230 રૂપિયા સુધી. ખાંભા 4000થી 5000 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં 4460થી ઓછો ભાવ 5563 રૂપિયા સુધી. થરાદ 4050થી 5130 રૂપિયા સુધી. રાજકોટ 4396થી 5052 રૂપિયા સુધી. જામનગર 3700 રૂપિયાથી 4963 રૂપિયા સુધી. ગોંડલ 3432થી 5042 રૂપિયા સુધી. મોરબી 4512થી 4763 રૂપિયા સુધી. કડી 4341થી 4966 રૂપિયા સુધી. થરા 4630થી 5000 રૂપિયા સુધી. ડીસા 4050થી 4975 રૂપિયા સુધી. સમી 4452થી 4863 રૂપિયા સુધી. નેનાવા 4000થી 4988 રૂપિયા સુધી. વારાહી 4300થી 5000 રૂપિયા સુધી. દિયોદર 4400થી 4841 રૂપિયા સુધી. વાવ 4952થી 5000 રૂપિયા સુધી. અમરેલી 4741થી 4790 રૂપિયા સુધી. ધ્રોલ 3500થી 4812 રૂપિયા સુધી. જામજોધપુર 3974થી 4863 રૂપિયા સુધી. પોરબંદર 4630થી 4841 રૂપિયા સુધી. ભચાઉ 4900થી 4900 રૂપિયા સુધી. રાપર 4600થી 4974 રૂપિયા સુધી. અંજાર 4630થી 5163 રૂપિયા સુધી. માંડલ 1700 રૂપિયાથી 5230 રૂપિયા સુધી. જેતપુર 3500થી 4925 રૂપિયા સુધી. બાબરા 4620થી 4763 રૂપિયા સુધી. ધાંગધ્રા 4632થી 4866 રૂપિયા સુધી. લખતર 5000થી 5230 રૂપિયા સુધી.
સાવરકુંડલા 4500થી 4800 રૂપિયા સુધી, જસદણ 4200થી 4963 રૂપિયા સુધી, કાલાવડ 4820થી 4933 રૂપિયા સુધી, વાંકાનેર 4200થી 4932 રૂપિયા સુધી, હળવદ 4400થી 5175 રૂપિયા સુધી, પાટડી 4463થી 5074 રૂપિયા સુધી, જૂનાગઢ 4800થી 4800 રૂપિયા સુધી અને બોટાદ 4300થી 4963 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.